આજે આપણે ચર્ચા કરવાની છે માનવ આંખની. એમાં પણ માનવ આંખની, બરાબર છે, અમુક અમુક વસ્તુ, એટલે કાલે આપણે માનવ આંખ વિશે ભણેલા છે. આજે આપણે હવે ચર્ચા કરવાની છે આંખની સમાવેશ ક્ષમતા. શેના વિશે ચર્ચા કરવાની છે ભાઈ? આંખની સમાવેશ ક્ષમતા. તો ભાઈ એ શું છે, અથવા તો આંખની સમાવેશ ક્ષમતા એટલે શું ભાઈ? તો ભાઈ જુદા જુદા વસ્તુ અંતરને અનુરૂપ વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય એટલા માટે જરૂરિયાત મુજબ આંખના લેન્સની પોતાની કેન્દ્ર લંબાઈમાં ગોઠવવાની, એટલે કે વધારો અથવા તો ઘટાડો કરવાની જે ક્ષમતાને આપણે આંખની સમાવેશ ક્ષમતા બોલીએ. મતલબ કે ભાઈ એવું કહેવા માંગે છે કે માની લ્યો જુદા જુદા વસ્તુ અંતરને અનુરૂપ વસ્તુનું આપણે કોઈ પરફેક્ટ પાણીદાર, બરાબર, મતલબ કે સ્પષ્ટ પ્રતિબિંબ મેળવવા માટે આપણે ખબર છે કે આપણું પ્રતિબિંબ છે એ ક્યાં રચાય? તો કે નેત્રપટલ ઉપર રચાય. ક્યાં રચાય? નેત્રપટલ ઉપર રચાય. તો આ નેત્રપટલ પર રચાય એટલા માટે જરૂરિયાત મુજબ આપણો જે આંખનો લેન્સ છે, એટલે કે સ્ફટિકમય લેન્સ, એટલે કે નેત્રમણિ, એ પોતાની કેન્દ્ર લંબાઈમાં વધારો અથવા તો ઘટાડો કરી શકે. કોણ કરે? આપણે ખબર છે કે ભાઈ સિલિયરી સ્નાયુ છે, બરાબર. આ સિલિયરી સ્નાયુ છે એ નેત્રમણીને જકડી રાખવાનું કાર્ય કરે. તો આ થોડુંક મેં કાલે વાત કરી એમ કે ભાઈ આટલું બધું, બરાબર છે, એડજસ્ટમેન્ટ ન કરી શકે, થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી શકે, તો એને જ આપણે બોલીએ આપણી આંખની સમાવેશ ક્ષમતા. આપણે ક્યારેક એવું બનતું હોય, ફોર એક્ઝામ્પલ કોઈ વસ્તુ ન દેખાતી હોય તો આપણે આમ કરીને જોતા હોય, બરાબર, તો આપણે આંખું થોડીક નાની કરીને જોતા હોય. તો બસ આ એ જ વસ્તુ છે કે આપણે આ આંખની એને જ આપણે શું બોલીએ? સમાવેશ ક્ષમતા બોલીએ. શું બોલીએ? સમાવેશ ક્ષમતા બોલીએ. અથવા તો નજીકની તેમજ દૂરની વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય અને તે સ્વચ્છતાપૂર્વક એટલે કે સુસ્પષ્ટ જોઈ શકાય એટલા માટે જરૂરિયાત મુજબ આંખનો લેન્સ એટલે કે નેત્રમણિ એ પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની જે ક્ષમતા ધરાવે એને પણ આપણે આંખની સમાવેશ ક્ષમતા બોલીએ. શું બોલીએ? આંખની સમાવેશ ક્ષમતા. તો આ વ્યાખ્યા છે ભાઈ. હવે આપણને એવું કીધું છે કે ભાઈ આંખનું નજીકનું બિંદુ એટલે શું? મતલબ કે ભાઈ આપણે આંખનું નજીક બિંદુ મતલબ કે શું ભાઈ, કે નજીકથી હું કેટલા અંતરે વસ્તુ જોઈશ તો મને સ્પષ્ટપણે દેખાય, અથવા તો સ્પષ્ટ દ્રષ્ટિ અંતર એટલે શું? તો ભાઈ જે લઘુત્તમ અંતરે, મતલબ કે જે ઓછામાં ઓછા અંતરે આપણા આંખના લેન્સ વડે તણાવ વગર વસ્તુને સૌથી સ્પષ્ટપણે જોઈ શકીએ તે અંતરને જ આપણે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર બોલીએ. મતલબ કે ફોર એક્ઝામ્પલ ભાઈ લઘુત્તમ અંતર એટલે કે હું જે ઓછામાં ઓછા અંતરે કોઈ વસ્તુ હશે એને હું તણાવ વગર એટલે કે સ્પષ્ટપણે વાંચી શકું. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે તમે બુક હોય એને આમ નજીક લઈ આવો, બરાબર, તો જેમ જેમ નજીક આવશે એમ આપણને સ્પષ્ટ દેખાય નહીં, પરંતુ એવું ઓછામાં ઓછું અંતર, બરાબર, કે જેને તમે તણાવ મુક્ત વાંચી શકો.
તો એને જ આપણે શું બોલીએ? આંખનું નજીકનું બિંદુ. શું બોલીએ? આંખનું નજીકનું બિંદુ. અને એ જ રીતે ભાઈ, માનવ આંખ માટે દૂર બિંદુ એટલે શું? તો કે ભાઈ, નજીક બિંદુ મને ખબર પડી ગઈ કે ઓછામાં ઓછા અંતરે. હવે દૂર બિંદુ એટલે વધુમાં વધુ અંતર. ફોર એક્ઝામ્પલ ભાઈ, બધાનું દૂર બિંદુ અલગ અલગ હોય. નજીક બિંદુ મેં વાત કરી એમ કે ભાઈ બધાનું મોટા ભાગે સરખું જ હોય, 25 સેન્ટીમીટર. કેટલું હોય? 25 સેન્ટીમીટર હોય. પરંતુ દૂર બિંદુ છે એ બધાનું અલગ અલગ અંતરે હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, મેં કાલે પણ વાત કરી છે એમ કે ભાઈ, માની લ્યો હવામાં કોઈ પક્ષી ઉડતું હોય અથવા તો વિમાન ઉડતું હોય, તો બે મિત્ર હોય, એમાંથી એકને દેખાતું હોય, મારા જેવા ચશ્મા ન પણ દેખાતું હોય, એવું બની શકે, બરાબર? શા માટે? તો કે જે સામાન્ય વ્યક્તિ હશે એનું એ દૂર બિંદુ એ અનંત અંતર સુધી હોઈ શકે, બરાબર? જેને નંબર હશે એને કદાચ ન પણ દેખાતું હોય, એને એનાથી થોડુંક આગળની વસ્તુ હશે તો જ દેખાતું હોય. એ રીતે ફોર એક્ઝામ્પલ માની લ્યો કે તમે ક્યાંય જતા હોય ને દૂર એક મોટું હોર્ડિંગ્સ મારેલું હોય, ત્યાં લખેલું હોય, તો ત્યાં આપણને નંબર છે ને એમાં ફોન નંબર લખેલા હોય તો બે મિત્રોમાંથી એકને દેખાતા હશે, એકને ન દેખાતા હોય. એક ડાયરેક્ટ બોલી દે કે ભાઈ 99 2 94, સિંગ બે ધારીએ, બરાબર? એ રીતના નંબર બોલી દે, બીજા ન દેખાતા હોય. એટલે આ પણ વસ્તુ છે એ બની શકતી હોય. જેનો મતલબ આપણે એવું કહી શકીએ કે ભાઈ એક વ્યક્તિ હશે નોર્મલ હશે ને એકને કંઈક ખામી હશે, બરાબર? તો આમ દૂર બિંદુ છે એ બધાનું કેવું હોય? અલગ અલગ હોઈ શકે. તો એ જ વસ્તુ કહે છે કે દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે તે અંતરને આપણે આંખનું શું બોલીએ? દૂર બિંદુ. શું બોલીએ? દૂર બિંદુ બોલીએ. ચલો ત્યારબાદ આગળ વધીએ. હવે આપણે જે વાત કરી ગઈ કે સામાન્ય દ્રષ્ટિ, મેં વાત એવા માટે જ કરી કે નોર્મલ વ્યક્તિ હશે એને આ લાગુ પડે. મારા જેવાને આ નોર્મલ વ્યક્તિમાં હું ન ગણાવું. કેમ? તો કે ભાઈ મને નંબર છે, બરાબર? તો હું સામાન્ય વ્યક્તિમાં ન આવું. તમે બેઠા હશો, આમાંથી હજી પણ 7-8 જણા એવા હશે કે એને નંબર હશે પણ ચશ્મા નહીં પહેરતા હોય, બરાબર? બાકી તમે માપવા જાઓ તો તમારો નંબર નીકળે અડધો પોણો, બરાબર? આવો ટેસ્ટ કરાય ક્યારેક ક્યારેક કે ભાઈ મને કોઈ દૂરની વસ્તુ હોય વાંચવાની ટ્રાય કરાય તો મને દેખાય છે કે નહીં, બે મિત્રોની કમ્પેરિઝન કરાય કોને કેટલા સુધી દેખાય છે, બેમાં જ તમને ખબર પડે, બરાબર? કે આપણે થોડાક હજી પણ નંબર હોઈ શકે. તો સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે નજીક બિંદુ અને દૂર બિંદુનું મૂલ્ય કેટલું હોય? ખાસ યાદ રાખજો, હેતુલક્ષીમાં પૂછાય અથવા તો બે પ્રશ્ન ભેગા પૂછાય. તો સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે નજીક બિંદુ કેટલું હોય ભાઈ? 25 સેન્ટીમીટર. કેટલું હોય? 25 સેન્ટીમીટર હોય. અને દૂર બિંદુ કેટલું હોઈ શકે? અનંત અંતર. કેટલું હોઈ શકે? અનંત અંતર. મેં જે વાત કરી એ બરાબર. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની. ત્યારબાદ છે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ કેટલા અંતર સુધીની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે? માની લો કે તમે બધા સામાન્ય વ્યક્તિ જ છો, તો તમે કેટલું અંતર છે એ જોઈ શકો.
તો ભાઈ સ્વાભાવિક છે કે લઘુત્તમ અંતર એટલે કે 25 સેન્ટીમીટર થી લઈ અને અનંત અંતર સુધી આપણે જોઈ શકતા હોય. એટલે આપણે સૂર્ય દેખાય કે નથી દેખાતો? બરાબર, તો સૂર્ય છે આપણાથી કેટલા કરોડો કિલોમીટર દૂર છે, તો આટલી વસ્તુને પણ આપણે જોઈ શકીએ કે નથી જોઈ શકતા? બરાબર, તો એ જ વસ્તુ છે, દૂર બિંદુ છે એ આપણું કેવું હોય તો કે અનંત અંતર સુધીનું હોઈ શકે. એટલે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ 25 સેન્ટીમીટર થી અનંત અંતર સુધીની વસ્તુઓ છે એ સ્પષ્ટપણે જોઈ શકે. ત્યારબાદ મોતિયો શું છે, તેને કેવી રીતે દૂર કરી શકાય? ભાઈ મોતિયો તો કે જે મોટી ઉંમરના લોકો હોય, જે 65 ટપી ગયા હોય, બરાબર, ત્યારબાદ એને બરાબર છે આ જે બીમારી આવે એને આપણે બોલીએ મોતિયો. બરાબર, જે દુધિયા રંગ જેવું પડ જામી જતો હોય. ચલો હમણાં આપણે આગળ જોઈએ, તમે જોઈ શકો આ આકૃતિમાં, બરાબર છે, આવી આંખો થઈ ગઈ. તો આ જ વસ્તુ છે. તો મોટી ઉંમરની વ્યક્તિની આંખના લેન્સમાં, લેન્સ એટલે નેત્રમણિ, બરાબર, તો આ નેત્રમણિમાં દુધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય. બરાબર, વાદળછાયું પડ છે એ લેન્સની અંદર જામી જશે ત્યારે તે અંશતઃ અથવા તો સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવી દે, અથવા તો ઝાંખું દેખાતું હોય અથવા તો સાવ ન દેખાતું હોય. પછી મોતિયાનું આપણે ઓપરેશન કરાવ્યું અને બરાબર છે, ઓલા કાળા કલર ડબ્બા આવે ને, મોટી ઉંમરના લોકો એ પહેર્યા હોય, બરાબર, તેને મોતિયો હોય. શું હોય? મોતિયો હોય. અમુકને રિકવરી આવી જતી હોય, અમુકને રિકવરી આવવામાં વાર લાગતી હોય, બરાબર. તો અમુકને કદાચ ન પણ આવે તો એ ચશ્મા છે એ પહેરવા જ પડતા હોય, બરાબર. કદાચ આપણે જોયા હશે આપણા રિલેટિવ્સમાં કોઈ વ્યક્તિ એવું હોય કે એને, બરાબર છે, ટૂંક સમય માટે જ એવા ચશ્મા પહેર્યા હોય, 4-5 દિવસ પછી, પછી પાછું જેવું હતું એવું નોર્મલ થઈ જતું હોય, બરાબર. અમુકને બરાબર છે થોડોક લાંબો ટાઈમ પહેરતા હોય ને અમુકને રોજને માટે આ વસ્તુ છે એ પહેરવી જ પડતી હોય, બરાબર, તો જ એની વસ્તુ દેખાતી હોય અથવા તો ઝાખું ઝાખું દેખાતું હોય, બરાબર. તો એ જ મોતિયો છે. તો આ પ્રકારની ખામીને આપણે મોતિયો એટલે કેટરેક્ટ બોલીએ. શું બોલીએ? કેટરેક્ટ બોલીએ. તેને સર્જરી દ્વારા દૂર કરી ને જોવાની શક્તિ ફરી પુનઃ સ્થાપિત કરી શકાય. માની લો કે મેં વાત કરી એમ ઓપરેશન દ્વારા, બરાબર, આપણે આનું ઓપરેશન કરાવીએ તો ફરી પાછું આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ, બરાબર. તો આ વાત હતી મોતિયાની. તો આ જે બધી વસ્તુ હતી એ આપણે માનવ આંખ વિશે કાલે વાત કરેલી હતી, એના જે કાર્યો છે મેં વાત કરેલી હતી ને ભાઈ, કે પૂછવાના હતા મારે તમને, યાદ છે કે ભૂલી ગયા? બરાબર, નહીં સોરી, સાંજ પાળીમાં કીધું હતું, બરાબર, એ ઓલા પ્રકાશ પરાવર્તનની વાત છે, બરાબર. તો આપણે એ વસ્તુ યાદ રાખવાની કે ભાઈ માનવ આંખ, ખાસ આકૃતિ, ખાસ એના જે બધા અંગો છે એ, બરાબર, પારદર્શક પટલ છે, કનિનિકા છે, કીકી છે, નેત્રમણિ છે, સિલિયરી સ્નાયુઓ છે, નેત્ર પટલ છે, આ બધાના કાર્ય, એટલી વસ્તુ ખાસ યાદ રાખવાની, બરાબર? આ તો તમને ખબર હોવી જ જોઈએ. 4 માર્કમાં પ્રશ્ન પૂછાય એવી બહુ શક્યતા છે, બરાબર? એક એ વસ્તુ હતી. પછી આ આપણે વસ્તુ જોયું ભાઈ, દૂરબિંદુ અને લઘુત્તમ અંતર ને મહત્તમ અંતર, એટલે કે આંખનું દૂરબિંદુ અને નજીકનું બિંદુ જોયું, બરાબર? હવે આપણે જોવાનું છે, માની લ્યો કે ભાઈ આપણી આંખમાં કેવા કેવા પ્રકારની ખામી આવી શકે, બરાબર? ટોટલ 3 પ્રકારની ખામી હોય. કેટલા પ્રકારની ખામી હોય? 3 પ્રકારની ખામી હોય. એક વ્યક્તિ એવો હશે ભાઈ, માની લ્યો કે છેલ્લે બેન્ચે બેઠો, હવે એને મેં અહીંયા શું લખ્યું એ એને ન દેખાતું, બરાબર? તો એ શું કરે, આગળ નહીં આવે, બાજુવાળામાં જોઈને લખી લે, બરાબર? તો એને પણ શું હશે તો કે ભાઈ દેખાતું નથી, તો એને પણ ખામી હશે. તો એ ખામી મતલબ કે લઘુ દ્રષ્ટિની ખામી કહેવાય. કેવી કહેવાય? બરાબર? આ વસ્તુ યાદ રાખવાની. જો આમાં કન્ફ્યુઝ થાય લઘુ દ્રષ્ટિ અને ગુરુ દ્રષ્ટિ, બરાબર? એનો મતલબ એવો લઘુ દ્રષ્ટિની ખામી કે એને દૂરથી બરાબર છે દેખાશે નહીં, પણ નજીક આવશે તો એને દેખાશે. એટલે જ એને કેવી ખામી કહેવાય? લઘુ દ્રષ્ટિની ખામી. કેવી કહેવાય? લઘુ દ્રષ્ટિ ખામી. બાકી આપણે એમ યાદ રાખીએ કે ભાઈ લઘુ આવે તો દૂર યાદ રાખવાનું ને ગુરુ આવે તો નજીક યાદ રાખવાનું, બરાબર? એટલે આ રીતની બે ખામી એ આવે ને ત્રીજી આવે પ્રેસબાયોપિયા, બરાબર? આવી ટોટલ 3 ખામી છે. પણ લઘુ દ્રષ્ટિની ખામી નું બીજું નામ કહેવાય માયોપિયા. શું કહેવાય? માયોપિયા. એટલે બે નામ યાદ રાખજો ભાઈ, પરીક્ષામાં તમે ગોખીને ગયા હોય, પાકું કરીને ગયા હોય લઘુ દ્રષ્ટિની ખામી, પરીક્ષામાં પૂછી નાખ્યું માયોપિયા વિશે સમજાવો, બરાબર? તો આપણે એમ થાય કે આવું તો આપણે ભણ્યા જ નથી. એટલે આ વસ્તુ પણ યાદ રાખજો, લઘુ દ્રષ્ટિને માયોપિયા કહેવાય અને ગુરુ દ્રષ્ટિને હાઇપરમેટ્રોપિયા. શું કહેવાય? હાઇપરમેટ્રોપિયા, બરાબર? ચલો જોઈએ કે દ્રષ્ટિની ખામીઓ અને તેનું નિવારણ. ભાઈ આપણે કોઈ પણ ખામી હશે તો નિવારણ થઈ જતું હશે. 3 રીતે થાય કોઈ પણ ખામીનું નિવારણ મોટા ભાગે આપણે 3 રીતે. એક તમે ભાઈ આવા ચશ્મા પહેરી લ્યો, બરાબર, તો પણ નિવારણ આવી જાય. બીજું આવે લેન્સ. શું આવે? બરાબર, જે લેન્સ આવે ને ઓલા કલરિંગ, અમુક શોખ માટે લેન્સ પહેરતા હોય, આ અલગ અલગ લેન્સ આવે, પીળા રંગના, લાલ રંગના, બરાબર, ભૂરા રંગના, તો એમાં પણ આવતા હોય, બરાબર. એ ત્રીજું આવે ઓપરેશન એટલે કે સર્જરી, બરાબર, લેઝર દ્વારા જે ઓપરેશન થાય છે એનાથી પણ આપણી જે દ્રષ્ટિ છે, બરાબર, આવી કોઈ પણ ખામી હશે આપણે નોર્મલ થઈ જાય. પણ એમાં સૌથી વધારે, બરાબર છે, કોઈ પણ સક્સેસફુલ વસ્તુ હોય કે જે કઈ એક પણ પ્રકારનું નુકસાનકારક નથી, એ આપણા ચશ્મા પહેરીએ એ આપણને નુકસાનકારક હોતા નથી. બાકી ઓલા બંનેમાં બરાબર છે ક્યારેક ભવિષ્યમાં પ્રોબ્લેમ થવાની શક્યતા ખરી. તો જોઈએ ભાઈ કે જે ખામીઓને કારણે આંખો વસ્તુઓને આરામથી સુસ્પષ્ટ જોઈ શકતી નથી તેને આપણે દ્રષ્ટિની ખામી બોલીએ. એટલે કે ભાઈ એવી કોઈ પણ ખામી હશે, આંખો છે એ વસ્તુને આરામથી અથવા તો સુસ્પષ્ટ જોઈ શકે નહીં. એ વાત કરીએ ભાઈ, માની લ્યો કે અમુકને છાપું વાંચતા હોય તો ન દેખાય, નજીક રાખે, થોડુંક દૂર રાખવું પડે, તો એક પણ એક પ્રકારની ખામી થઈ ગઈ હોય. અથવા તો અમુક વ્યક્તિ એવા હશે ભાઈ આગળ બેઠા નથી દેખાતું, પાછળ જાય તો જ દેખાય.
બરાબર? અમુક એવા હશે કે ભાઈ પાછળ બેઠા છે એટલે એને આ નથી દેખાતું, એને ક્યાં આવવાની જરૂર પડે? આગળ આવવાની જરૂર પડે. તો આવી બે કિસ્સા હોય અને અમુક એવા હશે કે એને બે ખામી હોઈ શકે. હવે આપણે પ્રેસબાયોપિયા બોલીએ. તો એ જ વસ્તુ છે કે જે ખામીઓને કારણે આંખો વસ્તુઓને સ્પષ્ટ અથવા તો આરામથી જોઈ શકતી નથી, તેને આપણે દ્રષ્ટિની ખામી બોલીએ. શું બોલીએ? દ્રષ્ટિની ખામી બોલીએ. કેટલીક વાર સિલિયરી સ્નાયુ, બરાબર, આંખોના લેન્સની જાડાઈ જરૂરિયાત પ્રમાણે બદલી શકતી નથી. એટલે આ બધું કામ છે સિલિયરી સ્નાયુ. આપણે જે પ્રમાણે જરૂર છે એ પ્રમાણે સિલિયરી સ્નાયુ છે એ કામ કરી શકે નહીં, નબળી પડી ગઈ હશે. તેથી આંખો ધીમે ધીમે પોતાની સમાવેશ ક્ષમતા છે એ ગુમાવતી જાય. એટલે મેઇન પ્રોબ્લેમ આવે આપણી સિલિયરી સ્નાયુઓ છે એ કેવી થઈ ગઈ હોય? નબળી પડી ગઈ હોય. કેવી પડી ગઈ હશે? નબળી પડી જાય. એટલે આવી પરિસ્થિતિમાં વ્યક્તિ વસ્તુઓને આરામથી અને સુસ્પષ્ટ જોઈ શકતી નથી. એટલે જ આંખોમાં વક્રીકારક ખામીઓને કારણે દ્રષ્ટિમાં ઝાંખપ આવે. બરાબર? તો જોઈએ ભાઈ, દ્રષ્ટિની વક્રીકારક ખામીઓના કેટલા પ્રકાર છે? તો કે ત્રણ પ્રકાર છે. વક્રીકારક ખામીના કેટલા? ત્રણ પ્રકાર છે. તો પેલું આવે માયોપિયા અથવા તો લઘુ દ્રષ્ટિ, બીજું આવે હાઇપરમેટ્રોપિયા અથવા ગુરુ દ્રષ્ટિ, અને ત્રીજું આવે પ્રેસબાયોપિયા. શું આવે? પ્રેસબાયોપિયા. બરાબર? તો ચલો આગળ જોઈએ, લઘુ દ્રષ્ટિની ખામી વિશે જોઈએ કે ભાઈ શું છે લઘુ દ્રષ્ટિની ખામી, કોને થઈ શકે, થાય તો ભાઈ કઈ રીતના થાય, અને હાલો થઈ ગઈ, મારે એનું સોલ્યુશન લઈ આવવું તો એ સોલ્યુશન ત્રણ વસ્તુ છે. 4 માર્કમાં પૂછાય તો બધી વસ્તુઓ અને પ્લસ આકૃતિ છે એ પણ તમારે દોરવી પડે. બરાબર? તો જોઈએ, આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ નજીકની વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકતી હશે, પરંતુ દૂરની વસ્તુઓ તેને અસ્પષ્ટ દેખાય. બરાબર? નજીકની વસ્તુ દેખાવામાં એનો પ્રોબ્લેમ નહીં થતો હોય ભાઈ, પરંતુ દૂરની વસ્તુ જોવામાં તકલીફ પડતી હોય. બરાબર? તો એવા વ્યક્તિઓને જે ખામી હોય એ કઈ ખામી હોય? લઘુ દ્રષ્ટિની ખામી હોય. કઈ હોય? લઘુ દ્રષ્ટિની ખામી હોય. આમ આપણે આગળ વાત કરીએ એમ કે ભાઈ સામાન્ય આંખ, આપણી જે નોર્મલ આંખ હશે એના માટે દૂર બિંદુ કેટલું હોય? અનંત અંતર સુધી હોય. કેટલા સુધી હોય? અનંત અંતર સુધી હશે. તો દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના આ જે સમાંતર કિરણો છે એ નેત્રપટલ પર કેન્દ્રિત થાય, એટલે કે જેની આંખ નોર્મલ હશે એને આ મુજબનું, બરાબર છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે થતું હશે કે ભાઈ પ્રકાશના સમાંતર કિરણો છે એ ક્યાં થતા હશે? તો કે નેત્રપટલ ઉપર કેન્દ્રિત થાય. પરંતુ આ ખામી જેને હશે ને એને આ પ્રકાશના કિરણો છે એ નેત્રપટલ ઉપર કેન્દ્રિત નહીં થતા હોય ભાઈ. બરાબર? પરંતુ ક્યાં થતા હશે? તો કે નેત્રપટલથી થોડાક આગળના ભાગે, એટલે કે આ નેત્રપટલ છે એના આગળના ભાગે, બરાબર, અહીંયા બરાબર છે થતું હશે.
તો એ જ વસ્તુને આપણે કઈ ખામી બોલીએ? લઘુ દ્રષ્ટિની ખામી. કેવી બોલીએ? લઘુ દ્રષ્ટિની ખામી. હવે નેત્રપટલનું કામ શું છે ભાઈ? તો કે આ સંદેશાઓને દ્રષ્ટિ ચેતા મારફતે મગજને મોકલે. એટલે કે આપણે આમાં ખબર છે કે ભાઈ દ્રષ્ટિ ચેતા આવેલા છે, પ્રકાશ સંવેદી કોષો આવેલા છે, બરાબર? જેવો સૂર્યપ્રકાશ આવશે એટલે આપણે જોયું હતું એક્ટિવ થાય અને એ સીધા ક્યાં પહોંચાડે? મગજને. આપણે એ પણ જોયું હતું કે નેત્રપટલ ઉપર પ્રતિબિંબ કેવું રચાય? વાસ્તવિક અને ઉલટું રચાય, પરંતુ ત્યારબાદ એનું અર્થઘટન થઈ અને આભાસી અને ચતુર રચાય, બરાબર? તો લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિની આંખનું દૂર બિંદુ અનંત અંતરેથી ખસી અને આંખની નજીક આવી જાય. ક્યાં આવી જાય? આંખની નજીક આવી જાય, બરાબર? હવે માની લ્યો, બરાબર છે, આ વસ્તુ આમ વિચારવાનું કે નેત્રપટલ નોર્મલ વ્યક્તિ હશે એને પ્રતિબિંબ ક્યાં રચાતું હોય? નેત્રપટલ ઉપર રચાતું હોય. પરંતુ આ ખામીવાળાને હે ને ક્યાં રચાય? નેત્રપટલની આગળના ભાગે. એટલે પ્રતિબિંબ રચાતું હોય આગળના ભાગે. ક્યાં રચાતું હોય? માની લ્યો કે હું અહીંયા કરી દઉં કે અહીંયા રચાય, હું અહીંયા ઊભો, બરાબર? પેલા મને રચાતું અહીંયા, માની લ્યો કે આ છે ને આ ભાગે રચાતું, માની લ્યો કે આ ભાગે રચાતું નોર્મલ હતું. હવે પ્રતિબિંબ છે ને ક્યાં રચાય? તો કે આ મારા આગળના ભાગમાં રચાય. ક્યાં રચાય? એટલે થોડુંક આગળ રચાય, મતલબ કે અહીંયા રચાતું હશે. ક્યાં રચાતું હશે? હા, તો મારે શું કરવું પડે? આપણે છેલ્લી બેન્ચેથી ક્યાં આવી જઈએ? આગળ આવી જઈએ. મતલબ માની લ્યો હું અહીંયા આવી ગયો, તો હવે મને એમાં સામે લખેલું છે વર્ક સ્માર્ટ not hard, એ મને દેખાઈ ગયું. તો માની લ્યો હું પાછળ પાછળ રહી ગયો તો મને અમુક શબ્દ દેખાતા હશે, અમુક શબ્દ નહીં દેખાતા હોય, બરાબર? તો આ જ ખામી આપણે શું બોલીએ? લઘુ દ્રષ્ટિની ખામી. એટલે આમ યાદ રાખવાનું કે પ્રતિબિંબ છે આગળના ભાગે રચાય. ક્યાં રચાય? હા, તો મારે ક્યાં જવું પડે? આગળ જવું પડે. ક્યાં જવું પડતું હોય? આગળ જવું પડે. આવી સિમ્પલ વસ્તુ છે, બરાબર? બેઠું મગજમાં. એ રીતે ગુરુદ્રષ્ટિની ખામી આપણે વાત કરીએ, ચલો ડાયરેક્ટ ખબર પડી જાય કે ભાઈ ગુરુદ્રષ્ટિમાં એવું હશે કે એને દૂરનું દેખાતું હશે, નજીકનું દેખાતું હશે નહીં. તો એમાં એવું થતું હશે કે જે નજીકનું નથી દેખાતું હોય, ક્યાંનું નથી દેખાતું? હા, તો એને ક્યાં જવું પડે? દૂર જવું પડે. તો પ્રતિબિંબ ક્યાં રચાતું હોય? નેત્રપટલની પાછળના ભાગે. માની લો હું અહીંયા ઊભો, હાવ આગળ ઊભો છું, મને આ વસ્તુ છે ને દેખાતી નથી, પણ જેવો હું પાછળ જઈ ને તો મને વસ્તુ ચોખ્ખી દેખાય. મતલબ કે નેત્રપટલના પાછળના ભાગમાં પ્રતિબિંબ આપણું રચાતું હોય. અને આ લઘુદ્રષ્ટિની ખામીવાળા વ્યક્તિએ થોડા મીટર દૂર રાખેલી વસ્તુને જ સ્પષ્ટ જોઈ શકે. એટલે કે થોડા મીટર સુધી રાખેલી વસ્તુને જોઈ શકે છે, પરંતુ દૂરની વસ્તુઓ છે એ સ્પષ્ટ જોઈ શકતી નથી. એટલે તેની આંખમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાશે નહીં, પરંતુ નેત્રપટલના કયા ભાગમાં રચાય? આગળના ભાગમાં રચાય. ક્યાં રચાતું હશે ભાઈ? આગળના ભાગમાં રચાતું હશે.
તો જોઈએ હવે આનું, બરાબર છે, થવાના કારણો. ભાઈ, શા માટે આ થઈ ગયું છે? મને આ ખામી છે તેનું કારણ શું હશે? તમને માની લો નંબરવાળા ચશ્મા હશે તો તમને એ ખામી થવાનું કઈ કારણ તો હોય કે ન હોય, બરાબર? તો ડોક્ટર પાસે જાઓ તો પૂછાય કે ભાઈ, મને આ થયા છે, તો આનું રીઝન શું છે? આપણે, બરાબર છે, આંખના ડોક્ટરની પણ એક વખત મુલાકાત લેવી જોઈએ. ડાયરેક્ટ આપણે ચશ્મા ઘરમાં જઈને તમે ચશ્મા કઢવી લ્યો, બરાબર, એ વસ્તુ તો વ્યાજબી ન કહેવાય. એક વખત માની લ્યો કે સ્પેશિયલ આપણો જે આંખનો ડોક્ટર હોય ત્યાં જઈ અને પૂછાય કે ભાઈ, આ થવાનું કારણ શું, બરાબર? એટલે એ જ જોવાનું છે, તમને આ ખામી થઈ હોય તો આમાંથી કોઈ પણ એક કારણ હોય. આપણને ખબર જ નથી હોતી, મને ખુદને નહીં ખબર, નંબર એ પણ રીઝન શું છે એ મને પણ ખબર નથી, તો તમને તો ક્યાંથી ખબર હોય, બરાબર? તો લઘુ દ્રષ્ટિની ખામી થવાના કારણો, એને કેવી રીતે નિવારી શકાય, યોગ્ય આકૃતિ દ્વારા તે દર્શાવો. તો જોઈએ ભાઈ કે આંખની લેન્સની વક્રતા વધારે થવી, કેવી થઈ જાય? હા, લેન્સની વક્રતા આપણે ખબર છે કે વક્રતા એટલે આવી રીતના વક્રતા વધતી જાય. મારે આ હું વસ્તુ જોઉં છું આંખની, તો આમથી આ જે વક્રતા છે ને એ બહુ વધી ગઈ હોય. શું થઈ ગઈ હોય? બરાબર છે. આપણે કાલે જોયેલો વિડીયો જોયો હતો, કદાચ એમાં તમારું કોઈનું ધ્યાન હોય, એમાં હતું કે લેન્સની વક્રતા, આ મેં જે દર્શાવ્યું ને એ રીતનું ચિત્ર હતું આમ, બરાબર છે. વસ્તુ એટલે લેન્સની વક્રતા છે વધી જાવી, એટલે લેન્સની વક્રતા વધે તો કેન્દ્ર લંબાઈ કેવી થાય? ઘટી જાય. અથવા તો આંખનો ડોળો છે એ લાંબો થઈ જાય. શું થઈ જાવ? આપણા જે ડોળા છે, ડોળાનો વ્યાસ કેટલો હોય ભાઈ? હા, બરાબર, સરસ. તો એ છે ને કેવો થઈ જશે ભાઈ? વ્યાસ વધી જાય, બરાબર, લાંબો થઈ જાય. શું થઈ જાય? લાંબો થઈ જશે. એટલે નેત્રપટલ એટલે આ આપણું નેત્રપટલ છે, બરાબર, અને લેન્સ એટલે આ આપણું લેન્સ છે. તો આ બે વચ્ચે અંતર વધી જશે. શું થશે? અંતર વધી જશે, એટલા માટે આ ખામી થાય. હવે આ કારણોને લીધે દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત નથી થતા, પરંતુ ક્યાં રચાય? નેત્રપટલની આગળના ભાગમાં રચાશે. ક્યાં રચાશે? આગળના ભાગમાં રચાય. એટલે વસ્તુનું પ્રતિબિંબ છે એ નેત્રપટલ પર રચાશે નહીં. તો કે ભાઈ, હવે મારે આ ખામી છે સોલ્યુશન કરવું છે, મારે રોજ છેલ્લી બેન્ચે હું બેઠો છું, મને પોહાતું નથી કે ભાઈ કોકમાંથી જોઈ જોઈને લખવું, તો શું કરું? તો એના માટે થઈ અને આપણે ચશ્મા પહેરવા પડે. શું પહેરવા પડે? ચશ્મા પહેરવા પડે. તો કે ભાઈ, ક્યાં ચશ્મા પહેરવા? અંતર્ગોળ લેન્સના પહેરવીશ કે બહિર્ગોળ લેન્સના? તો તમે આ લેન્સને જોઈ શકો, અંદર તરફ તો કેવો લેન્સ હોય? અંતર્ગોળ. બહાર તરફ હોય તો બહિર્ગોળ લેન્સ હોય. તો લઘુ દ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળા, કેવા ભાઈ? યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળા, આ જે અંદરનો ભાગ છે એટલે અંદર તરફ જાય તો યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળા અંતર્ગોળ એટલે અપસારી, અંતર્ગોળ લેન્સ ને અપસારી લેન્સ કહેવાય, બહિર્ગોળ ને અભિસારી કહેવાય. કેમ? તો કે બહિર્ગોળ લેન્સ છે ને ભાઈ, માની લ્યો કોઈ પણ બહિર્ગોળ લેન્સ હશે, હવે એ પ્રતિબિંબ, માની લ્યો આ બહિર્ગોળ લેન્સ છે, હવે એમાં જે પ્રતિબિંબ હશે ને એ પાછળના ભાગે અહીંયાથી આમ વક્રીભવન પામશે અને એક જગ્યાએ કેન્દ્રિત થતા હશે બધા બિંદુ, બરાબર? એટલે આ શું કરે? અભિસરણ કરે. શું કરે? અભિસરણ, બરાબર? બહિર્ગોળ. ત્યારે અંતર્ગોળ છે એ શું કરે? અપસરણ કરે. શું કરે? અપસરણ કરતું હશે. એટલે એને આપણે બોલીએ અંતર્ગોળ, એટલે કે અપસારી લેન્સ. એટલે એવા ચશ્મા પહેરવા જોઈએ. જ્યારે આંખ દૂરની વસ્તુઓને જોવા માટે અનુકૂળ ન હોય ત્યારે અનંત અંતરેથી આવતા સમાંતર કિરણો લેન્સ દ્વારા, એટલે કે લેન્સમાંથી વક્રીભૂત થયા બાદ માયોપિક આંખના દૂર બિંદુમાંથી આવતા હોય એવું લાગશે. આમ આપણે દૂરના જે પ્રકાશના કિરણો છે એ ફરી પાછા, બરાબર, ખામી હતી ત્યારે મારું જે પ્રતિબિંબ છે એ નેત્રપટલની આગળ રચાતું હતું. ચશ્મા હું પહેરી લઈશ, માની લ્યો કે અત્યારે મેં ચશ્મા ઉતારી નાખ્યા છે, તો અત્યારે એવું હશે કે પ્રતિબિંબ છે એ નેત્રપટલની આગળ રચાતું હશે, પણ જેવા મેં ચશ્મા પહેરી લીધા તો ફરી પાછું પ્રતિબિંબ છે એ ક્યાં રચાતું હશે? નેત્રપટલ ઉપર જ રચાઈ જતું હશે, એટલે પાછળ પાછું એ વયું ગયું હશે. આમ લેન્સની જરૂરી કેન્દ્ર લંબાઈ એ આંખથી દૂર બિંદુ જેટલી હોય છે. તો આપણે આ જોયું આપણે લઘુ દ્રષ્ટિની ખામી વિશે.